પાલિકાની સંકલન બેઠકમાં કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ અધિકારીઓને ઉધડો લીધો. પાલિકા સંકલન બેઠકમાં કતારગામના ધારાસભ્ય બગડ્યા. સંકલન બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયાએ અધિકારીઓને ઉધડો લીધો. કતારગામ વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર ઉઠાવ્યો હતો સવાલ. નોટિસ આપીને આવ્યા બાદ રહેણાંક વિસ્તારમાંથી કારખાના દૂર કરાશે કહેતા ધારાસભ્ય અધિકારીઓ પર ગુસ્સે થયા હતા. રહેણાંક મિલકતોમાં ડિમોલેશન કે સીલ વખતે તો કોઈ નોટિસ અપાતી નથી. લોકોને ઘરમાંથી સામાન બહાર કરવાની તક પણ અપાતી નથી. ગેરકાયદેસર તાળી દેવાયેલા ભંગારના ગોડાઉન માટે નોટિસ આપવાની શું જરૂર છે? ધારાસભ્યએ અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. મોટાભાગના પોઈન્ટ પર ભૂતિયા સિક્યુરિટી ગાર્ડની હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડાય છે. વોર્ડ ઓફિસ, ગાર્ડન, શાંતિકુંજ, વાંચનાલય સહિતની જગ્યાઓ પર ચોપડે સિક્યુરિટી ગાર્ડ બતાવીને ત્યાં કોઈ હોતું જ નથી. સિક્યુરિટી પોઈન્ટ પર બાયોમેટ્રિક સિસ્ટમ શરૂ કરવા રજૂઆત કરી છે.
અમારે ત્યાં આગળ પાંચેક વર્ષ પહેલાં અંદાજિત એક ઘટના એવી બની હતી કે બહારથી કોઈ આવેલી વ્યક્તિ તેના આવી આ પ્રકારનો ધંધો કરતી હતી અને એને એક નાબાલિક દીકરીને ફસાવીને ત્યાં લઈ ગયા હતા અને એને અહીંની સુરત પોલીસ ચોવીસ કલાક અડતાલીસ કલાકની અંદર શોધીને એ જંગલ વિસ્તારમાંથી શોધીને લાવી હતી અને ત્યારે બહુ ગંભીર રીતે એ મુદ્દો અમે એ જોયો છે. એટલે ફરીથી કોઈ એવી ઘટના ન બને અને અજાણી વ્યક્તિઓ રેસિડેન્ટ વિસ્તારમાં પ્રવેશ ન કરે અને એનાથી લારીવાળા હોય એનીથી રેકી કરતા હોય છે વિસ્તારમાં. મારી તો વિનંતી એ પણ છે કે સોસાયટીની અંદર આ પ્રકારના લોકોને પ્રવેશ અંદર નહીં કરવા દેવો જોઈએ, જેથી કરીને આવી ઘટનાઓને ટાળી શકાય. સિક્યુરિટી ગાર્ડ જે કોર્પોરેશન જે કોન્ટ્રાક્ટ આપતી હોય છે, કરોડો રૂપિયાનો વાર્ષિક કોન્ટ્રાક્ટ હોય છે અને એવા સમયે જ્યારે આના કોર્પોરેશનની માલિકીની મિલકતો હોય છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ સમયે નથી જોવા મળતા, હોય તો ફિટનેસ ન હોય, ફિટનેસ તો ન હોય પણ એ કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ખૂણામાં જઈને આરામ ફરમાવતા હોય. આ પ્રકારની ઘટનાઓ મારા ધ્યાન ઉપર આવી અને એને લઈને મેં રજૂઆત કરી કે આની ફિટનેસ તપાસ થવી જોઈએ, એની શારીરિક બરાબર છે કે કેમ, ચાલી શકે છે કે કેમ, એ યોગ્ય જગ્યાએ બેસવો જોઈએ, એની હાજરીનું હાજરીમાં પણ કંઈક ને કંઈક ગોટાળા કરતા હોય છે જે કોન્ટ્રાક્ટરો. બે જે ગાર્ડ્સ ફાળવવાની જગ્યાએ એકમાં એ ચલાવી લેતા હોય છે, તો એના સ્તંભ પણ લેવા જોઈએ, એના નામને મોબાઈલ સાથેનું એનું રજિસ્ટ્રેશન થવું પડે. આ પ્રકારનું થાય તો યોગ્ય રીતે એને સેવા મળી રહે અને કોર્પોરેશનની મિલકતો સચવાય. વાંચનાલય, આંગણવાડી હોય એમાં પણ બેન દીકરીઓ નાના બાળકોની સલામતી જળવાય એ માટે થઈને આ કાર્યવાહી કરવી જોઈએ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.